Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
આવતીકાલે રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે વિસનગર શહેરના રામદ્વાર મંદિરમાંથી ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળશે, જેની તૈયારીઓ અને આયોજન માટે એક બેઠક યોજાઈ હતી, જેમાં બુધવારે સવારે રામદ્વારા મંદિરમાંથી ભવ્ય શોભાયાત્રા નીકળશે, જે શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરશે અને સવારે ભગવાન શ્રી રામની આરતી ઉતારવામાં આવશે અને ત્યારબાદ શોભાયાત્રા પ્રસ્થાન કરશે, જે માયા બજારથી નીકળીને દરબાર રોડ, ટાવર બજાર, ચોકસી બજાર, મંડી બજાર, લાલ દરવાજા, ઉમિયા માતાજી મંદિર, નૂતન હાઈસ્કૂલ, ગંજ બજાર, Bhagat Singh circle, M N College station road, railway circle, Gaurav Path road, ત્રણ દરવાજા, ગુંદીખાડ, બાપુના ચોરાથી પસાર થઈ માયા બજારના નિજ મંદિરે પરત ફરશે. આ અંગે વધુ માહિતી શ્રી મહેન્દ્રભાઈ પટેલે આપી હતી.
જય શ્રી રામ. વિસનગર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની રામોત્સવના વર્ષ દરમિયાન આ અમારી ત્રીજી શોભાયાત્રા છે. આ આ વખતે આખું વર્ષ રામોત્સવનું રહ્યું છે અને જે પ્રકારે બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં થયો, તેને લઈને પ્રજામાં જે જાગૃતિ અને ધાર્મિક પ્રજામાં જે ઉત્સાહ છે તે અવર્ણનીય છે. વિસનગર ખાતે અત્યારે હાલ જે માહોલ ઊભો થયો છે એ જોઈને લાગે છે કે માનવ મહેરામણ એ મોટે મોટા પ્રમાણમાં આ વખતે શોભાયાત્રામાં જોડાશે. અત્યારે હાલ વિસનગર ખાતે વિવિધ વેપારી વર્ગ અને વિવિધ સમાજો દ્વારા જે સેવા કેમ્પોનું આયોજન થઈ રહ્યું છે અને જે પ્રમાણે વાતો મળી રહી છે એ પ્રમાણે આ વર આખા રામનવમીએ શોભાયાત્રા એક જોરદાર રીતે ઉજવાશે એવું મને લાગી રહ્યું છે. સવારે આઠ વાગે બધા કાર્યકરો એકત્રિત થશે. નવ વાગે ભગવાન શ્રી રામની આરતી થશે. આરતી કર્યા બાદ અમારો નિયત રૂટ જે છે એ રામદ્વારા થઈ અને એક ટાવર, એક ટાવરથી લાલ દરવાજા, લાલ દરવાજાથી ઉમિયા માતાની વાડી, ઉમિયા માતાની વાડી થઈ ગંજ બજાર, નૂતન વિદ્યાલય, ગંજ બજાર અને ત્યાંથી અભય શોપિંગ સેન્ટર ભગતસિંહના બાવલાથી સ્ટેચ્યુથી અમારી રથયાત્રા ત્યાં M. N College જશે. ત્યાંથી બસ સ્ટેન્ડ થઈ ગૌરવ પથ ઉપર થઈ અને ત્રણ ટાવરે આ શોભાયાત્રા આવશે. ત્યાંથી જૂના રથ યાત્રાના રૂટ ઉપર માયા બજાર થઈ પટેલ પટેલવાડી પરત આવશે અને ત્યાં ભક્તો અમે સાથે મળી અને પ્રસાદ લઈશું. આ ક્ષણે વિસનગર શહેર અને તાલુકાની સમગ્ર પ્રજાને હું આહવાન કરું છું કે બધા જ રામ ભક્તો આ એક શોભાયાત્રામાં સામેલ થઈએ અને ભગવાન શ્રી રામનો જન્મોત્સવ આપણે બધા સાથે મળી અને ઉજવીએ. જય શ્રી રામ.
વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ આઠમાં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને Visnagar. મોબાઈલ નંબર ત્રાણું એક બત્રીસ પાંત્રીસ ચાર એકાવન.
વિસનગર સુવર્ણકાર કારીગર મંડળ દ્વારા ચૈત્રી આઠમના નિમિત્તે હવન ઉજાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસનગર શહેરમાં સોના ચાંદીના દાગીનાનો વ્યવસાય સાથે સંકળાયેલા કારીગરો દ્વારા ઓગણીસો ને ચોસઠમાં સુવર્ણકાર કારીગર મંડળની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં એકતા, સંપ અને સંગઠનની ભાવના જળવાઈ રહે તે માટે નવરાત્રિના ચૈત્ર માસમાં આઠમના પવિત્ર દિવસે શહેરના જાણીતા પૌરાણિક એવા ગજુકુઈ વિસ્તારમાં આવેલા બહુચર માતાના મંદિરમાં પટાંગણમાં નવચંડી હવનનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમસ્ત સોના ચાંદીના દાગીના ઘડતા કારીગરો સહ પરિવાર ઉત્સાહપૂર્વક ભાગ લે છે. આજે પણ આઠમ નિમિત્તે હવન અને ઉજાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુવર્ણકાર કારીગર મંડળના ઉત્સાહી અને યુવાન પ્રમુખ શ્રી ચેતનભાઈ લક્ષ્મણ નારાયણ સોની તથા તેમની સમગ્ર કારોબારી ટીમના સહકારથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કારીગર મંડળના સભ્યો પરિવાર સાથે હાજર રહ્યા હતા અને માતાજીના હવનના દર્શન અને આરતીનો લાભ લીધો હતો. આ અંગે વધુ માહિતી પ્રમુખ શ્રી ચેતનભાઈ સોનીએ આપી હતી.
અમે છેલ્લા સાઠ વર્ષથી આ બહુચર માતાના મંદિરની અંદર અમારા વર્ષો, અમારા વડીલો છેલ્લા સાઠ વર્ષથી આ હવન કરી રહ્યા છે.
અને આ હવનની પરંપરા એના માટે અમે રાખી છે કે અમારી એક કારીગર મંડળની એકતા અને પરિવાર સાથે સાથે મળીને અમે એક માતાજીને એક જાતની ઉપાસના કરીએ, એ દિવસ સાથે અમે અમે હવન કરીએ અને સાથે બેઠી અમે બધા અહીં પ્રસાદ લઈએ. એ અમારી એક મોટી અમારી સુવર્ણ કાર કારીગર મંડળની અમારી એક ભાવનાના હેતુથી અમે કરી રહ્યા છીએ અને હજી સુધી પણ સાઠ વર્ષથી આ પરંપરા અમે ચલાવી રહ્યા છીએ. એ અમારા ઉપર માતાજીની, બહુચર માતા માતાની ખૂબ જ કૃપા છે અમારા ઉપર અને બધા જ પરિવારજનો ખૂબ સાથ સહકાર આપીને ખૂબ જલસાથી અને સરસ મજાનો અમે હવન કરી રહ્યા છીએ.
ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત સિત્તેર રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર નવ્વાણું સાત ત્યાસી બાર ત્રણ ચોસઠ, નવ્વાણું એક ઓગણચાલીસ નેવ્યાસી સાત પાંસઠ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.